સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં એકસો ચાળીસ ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યોમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે એમ કહી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવવાના પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા બેંક એકાઉન્ટ ભાડે આપનારને જામનગર ખાતેથી ઝડપી પાડ્યા છે.
ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા છેતાળીસ વર્ષીય શિક્ષકને અજાણ્યા નંબરથી વીડિયો કોલ કરી બ્લુ ડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી તમે બેંકોક મોકલાવેલા પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સની સાથે પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ વગેરે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યા છે. આ પ્રકરણમાં તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પૂછપરછ કરવાની છે તેમ કહી ધાકધમકી આપી ચાર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવી લીધા હતા. આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે નવાડ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીક વાધાણી ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બંને જણાએ પોતાના બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડે આપ્યા હતા. છેતરપિંડીથી મેળવેલા રૂપિયા તેઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ રોકડ ઉપાડ્યા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.